હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હવે અમે અત્યારે નીકળ્યા હિન્દમાર્શ આઇલેન્ડ. કેમ કુશ, જવા માટે?
હા, ફરવા.
હમ
તમને વાત કરી હતી, ઓલું ઘરની પાછળ લેક છે ને એ તમને દેખાડશું આજે.
હા, બે દિવસ માટે જઈએ છીએ અને અત્યારે એ પેલા ફ્રેન્ડના ઘરે બધા ભેગા થવાના છીએ, તો ત્યાં જઈએ છીએ.
In three hundred meters, turn
અને એનો આવતીકાલે બર્થડે છે, તો એની વાઈફે અમને કીધું છે કે તમે એને કેકનો ઓર્ડર આપ્યો હશે, તમે પિકઅપ કરતા આવજો.
હા, એટલે એને ના ખબર પડે એવી રીતને, એટલે આજે સરપ્રાઈઝ રાતે બર્થડે વિશ કરશે.
હા, હવે ખબર નહીં આજે રાત્રે હોય કે અત્યારે જ કરી લઈએ, કેમ કે અહીંથી ત્યાં જઈએ એને દોઢ બે કલાક
ના ના, ત્યાં જ હોય, આજે નથી.
એવું.
હા,
યે મોઢેથી
ઓકે, પણ એને હું હવે ભાઈ રસોઈ શોખીન છીએ, એટલે અમારા લોકોને ફ્રીજ ખોલવાનું થાય ને, એટલે કદાચ ત્યાં જઈને ફ્રીજમાં રાખીએ ને તો એને ખબર તો પડી જ જાય.
એને નહીં ખોલવા દેવાનું ફ્રીજ આજે.
એ ખોલે સો ટકા, હું તને કહું ને, એને ખબર પડી જાય. પછી ખબર નહીં કઈ બીજું અલગ કઈ પ્લાન કર્યું હોય કે રાખવાનું કે એવું, તો જોઈએ. ચલો, લેતા તો જાય અત્યારે.
હમ.
શું મિશ્રી બેન, ઓલ સેટ?
આપણે આપણે મેલબર્ન ગયા તો એવું કર્યું મેં પાછું પણ એક બ્લેન્કેટ ભેગું.
હા, એને બ્લેન્કેટ સાથે લીધો, બેબી બ્લેન્કેટ ને એને આ બેગ લીધું, બેગમાં બધું કલરિંગ ને એવું બધું લીધું છે.
ટોય
હે
કંઈક કાઢવું છે.
હા હા, થોડા ઘણા એવું કંઈક લીધું હશે નાનું. એની જાતે પેક કરતી હતી એનું બેગ, કપડાનું તો મેં કર્યું હતું.
સ્નેક્સ લીધા.
હા, ઓકે. કઈ
બધી એવરી હાફ આવર ખાવાનું કંઈક.
હા, તારે વેકેશનમાં વજન વધારવાનું હો ને, કંઈક કંઈક ખાધા કરવાનું. ચલો હવે કેક લઈને જાય. હવે હવે કુશલ ગયા છે કેક લેવા માટે અહીંયા, અને અમે બે બેઠા હતા. અમને કહીને ગયા હતા તમે બે ડબલ ચેક કરી લ્યો. એટલે ચા લીધી છે, ચા ને સુગર કે એ બંને ચેક કરી લ્યો, એ બધું છે ને આદુ ને ચા વગર ના ચાલે, એટલે એ કે ડબલ ચેક કરી લે છે ને. સવારે કેમ કે કર્યું ચા પછી મૂકવાનું હતું બોક્સમાં બરણી, એટલા માટે મેં કીધું ના ના મૂકી દીધી. એટલે હમણાં બે જોતા હતા કા જોઈ લીધું છે, અંદર બોક્સમાં જ છે. હવે રાહ જોઈએ છીએ. આજે તડકો છે બરાબર. અહીંયા ગયા છે અંદર લેવા.
એને છરી ઉપર રાખ્યું સાંતાની.
હા, અહીંયા એને ગોઠવું છે બધું ઓલું ક્રિસમસનું રાત્રે થાય ને, પણ લાઈટ અત્યારે શું થાય?
હવે ગરમીમાં કોણ કાયકિંગ કરશે?
હે,
બે કાયક છે પાછા,
હા, એ તો જાશું ને, એવું હોય તો સાંજ થોડોક તડકો ઓછો હોય ને ત્યારે જવાય, એવું ના હોય.
બધાનો વારો લેવો પડશે.
હમ હમ
તું જ છે કે આમ ખાલી પિક્ચર લીધો હોય તું
ના, ટુ જ છે. ચલો હવે કુશલ આવે કેક લઈને પછી જઈએ હવે.
પેવાની
જો એ પરિમલ ને ત્યાં ભેગા થવાના તો ભે આવ્યા. ભાઈ જો દોડીને આવ્યા મિશ્રી પાસે. તું પેલા જમી લે, કઈ જમતો તો ને. ઓવર એક્સાઇટેડ કિડ્સ છે જો અમારે.
એ ઈ જમે જ મીસુ એમ જવા દે પેલા.
એ જો ખાય છે ઓલું ગરમ બાંધ્યું.
હાલો.
હાલો જાય.
Happy belated marriage anniversary.
Thank you, thank you.
શું કે થઈ ગયા તૈયાર?
હવે રેડી.
રેડી?
નાનું જલ્દી લાઈટ નથી કરવી.
જો જલ્દી ખાઈ લે, હાલો પછી જવું છે આપણે.
ના, તમે ફૂલ આ આટલું પૂરું કરી દેવાનું, નહીં તો તને લઈ જ નહીં જાય.
હવે અહીંયા બધા ભેગા થયા હતા એટલે હવે બધા નીકળ્યા અલગ અલગ કારમાં. અહીંથી કેટલું થશે કુશલ?
એક્ઝેક્ટ સો કિલોમીટર.
ઓકે, હા, તો
એક્ઝેક્ટ એક કલાક ને ત્રીસ મિનિટ.
જો દોઢ કલાક આસપાસ થશે.
હમ
રસ્તામાં કઈ એવા સીન હશે તો બતાવશું કે.
લગભગ તો નથી આવતું, પણ જોઈએ હવે કઈ આવે તો.
હા હા, ઓકે, હા હા, નહીતર પછી ત્યાં જઈને ઘર બતાવશું.
હા.
હવે પાંચ મિનિટ છે, પહોંચવા આવ્યા. હા, શું છે બ્રિજ? હા, આઈલેન્ડ છે ને એટલે અહીંયા જો આ રહ્યું.
આઈ
પાણી ને એક્ટિવિટી જો ઓલી બાજુ છે કુશલ, હાઉસ બોટ જેવા.
હા
આઈલેન્ડ છે.
હમ હિન્દમાર્શ આઇલેન્ડ જાય ને આ સાઈડ છે જો.
આ સાઈડ.
બોટ ચલાવે છે.
હા, બોટ છે.
આ બધા મેટલ સ્ટિક શું હોય છે પાણીમાં?
હમ
બધા મેટલ સ્ટિક શું હોય છે પાણીમાં હતા બધા?
ખબર નહીં, હવે હમણાં પહોંચી જશો. જો આવી રીતે બધા હાઉસ છે, આ બધા હોલિડે હાઉસ જ હોય ને કુશલ?
હમ
કેટલા નંબરનું છે? આટલામાં ક્યાંક આવી ગયું એવું કે છે. હમ
બસ હું વન ફોર્ટી સેવન.
હા, થોડુંક આગળ છે લગભગ, એ ફિફ્ટી સેવન છે.
હા, પાંચ ઘર મૂકીને.
તો જવા દે.
હા.
Sorry.
Your destination is on the right.
આપણે પેલા છીએ.
હવે અમે તો અહીંયા પહોંચી ગયા, પણ અહીંયા કેવું ઓનર કીઝ આપવા આવે એવું ના હોય, એને બધી ડિટેલ મેસેજમાં સેન્ડ કરી હોય કે અહીંયા રાખી છે કીઝ. અને અંદર પેલું સિક્યુરિટી એલાર્મ હશે, એના બી કોડ આપી દે કે ઓફ કરવો પડે અંદર એન્ટર થાય ને એટલે. એટલે કુશલ કીઝ શોધે છે. અહીંયા હશે પેલા
નહીં.
બોક્સમાં મળી.
એટલે જો લોક હોય એની અંદર પાસવર્ડ હોય, એ નાખવાનો કોડ, પછી ખુલે, એટલે પછી એમાં ચાવી હોય.
હા, સિક્યુરિટી એલાર્મ બંધ કરવાનો કે
ના, એવું કઈ નથી.
મમ્મી, આ ફ્લાવર્સ
એવું નથી? ઓકે, નહીં તો અમુક ઘરમાં હોય છે ને.
હમ
હમ હમ શું કે છે?
આ ફ્લાવર્સ જો.
હમ અલગ જ છે, આવા ના જ જોઈએ કે. હમ
હા, લગભગ છે એવું કઈક છે, ખબર નહીં.
હવે હા, મને એવું છે કે એનો મેસેજ ઓલો રીડ કર્યો હતો ને એમાં હતું લગભગ, તો એ ડબલ ચેક કરી લઈ. ચલો પછી બતાવીએ તમને અંદર જઈ પછી. જો હવે એન્ટર થયા ઘરમાં, હજી તો અમે જોઈ છે. અહીંયા પેલા બેડરૂમ છે એક, હજી આમાં અટેચ બાથરૂમ ટોયલેટ લાગે છે. આ વોક ઇન રૂમ, ના એ શાવર.
ચલો જોઈએ. એની સામે આ બીજો બેડરૂમ છે.
આયા સુઈ શકી હું અહીંયા ડેડી.
એક આ સિંગલ નો બેડ છે, નીચે ડબલ નું છે ક્વીન, ને ઉપર સિંગલ છે. આ બંક બેડ છે. મિશ્રીને તો બંક બેડ બહુ ગમે, કાંઈ એને તો ઘરે લેવું હતું પણ પછી જગ્યા બહુ રોકે. અહીંયા વોશિંગ એરિયા છે, વોશિંગ મશીન છે આ, અને ડ્રાયર હશે. એક અહીંયા છે ટોયલેટ, હા અહીંયા છે ટોયલેટ ને શાવર. આ કોમન હશે. શું છે?
આ લકડો જગ્યા હાઇડિંગ કરવા.
ઓય, અહીંયા ક્લિનિંગની વસ્તુ છે મીશો બધી છે. આમાં આવતી રે. આ કિચન, મારી ફ્રીજ છે જો આટલું મોટું. અહીંયા ગેસ, હા સારું આપણું જ છે ગેસ, એટલે ઓલું નહીંતર ઇન્ડ ઓલો હોય ને ઇન્ડક્શન, એના કરતાં આ વધારે ગમે મને તો. આ ડિશવોશર છે. અહીંયા ડાઇનિંગ ટેબલ, સોફા, ટીવી. પછી તમને બેકયાર્ડમાં પછી લઈ જાઓ, પહેલાં આપણે ઉપર જોઈ આવીએ.
બીજા
અહીંયા આ બેડરૂમ, હમ અહીંયા ડબલનું છે. કઈ છે, હમ ખાલી હોય. અહીંયા બંક બેડ છે. ઓ સિંગલ સિંગલ વાળા છે મીશો.
નીચે એક એક્સ્ટ્રા મેટ્રેસ છે.
એક્સ્ટ્રા મેટ્રેસ એક છે નીચે, એટલે બધા તે અમે છીએ નહીં. બેડ બહુ બધા છે. અહીંયા છે બિલ્ટ ઇન રૂમ. અહીંયા કંઈક પ્રાઇવેટ લખ્યું છે એટલે એ કદાચ લોક હશે મે બી. અહીંયા વોશ બેસિન, અહીંયા શાવર ના ટોયલેટ. અહીંયા કોમન લાગે છે.
ફૂલ.
અહીંયા છે સોફા, ટીવી ઉપર. આ પુલ ટેબલ છે. અહીંયા છે થોડું સિંક ને એવું બધું. અહીંયા નાનું ફ્રીજ છે. ઓ my God, જો અહીંથી કેવો વ્યૂ છે મીસુ. હા હા હા, ફર્સ્ટ ફ્લોરથી જો આ બાલ્કની કેટલી મસ્ત છે, બહુ મોટી એવી.
પિંક પોંગ કેમ લખેલું હતું? પિંક પોંગ છે.
જો અમે કહેતા હતા ને જે કે બેકયાર્ડમાંથી ડાયરેક્ટ પેલું લેક આવે, એ આ અહીંયા તમે કાયાકિંગ ને ચલાવી શકો. આ જો લોકોને પ્રાઇવેટ બોટ હોય ને એ છે.
પછી નીચે બી આટલું મોટું બેકયાર્ડ છે, એટલે અહીંયા રમી શકીએ.
બેડમિન્ટન રમાય નીચે.
હા, એટલે જ ને બહુ સરસ જગ્યા છે.
સારું છે, લેતા આવ્યા છીએ.
બેડમિન્ટન ને એવું બધું એક્ટિવિટી અહીંયા બી બધી બોર્ડ ગેમ્સ ને તો હશે જ. પુલ ટેબલ છે, ટેબલ ટેનિસ છે, એ તો બધું છે જ, પણ તોય અમે બેડમિન્ટન ને એવું અમુક લઈ આવ્યા છીએ. પછી પત્તા લઈ આવ્યા છીએ, કાર્ડ્સ, ઉનો ને એવું છોકરાઓ રમવું હોય ને તો એ લઈ આવ્યા છે. હા, એ પુલ ટેબલની સ્ટીક છે મીશો. એ પછી હાલ પેલા હવે નીચે જઈએ. આ પેન્ટિંગ કેટલું સરસ છે. હમ મિશ્રીના મજા પડી ગઈ છે. આવ્યા ભેગું બધું ખૂંદી નાખશે મને લાગે. ત્યાં લોક હશે મીશુ, એ શું કામ છે આપણે? હાલો, એ લોકોની પર્સનલ વસ્તુ હોય ને એટલે કદાચ. હવે નીચે જઈએ છીએ, નીચેથી બેકયાર્ડ બતાવી.
હું હું
હા,
હું બિયાન અહીંયા જ
જો અહીંયા ચેર છે, ચેરનો થપ્પો છે, એટલે બારે બેસવું હોય ને બધે સાંજે એના માટે. આ રહ્યું અહીંયા નીચેથી આવો વ્યૂ છે.
એવું લખેલું હતું કે પિંગ પોંગ છે, નથી.
એ બધું ગેરેજ ખોલશું ને ગેરેજમાં બધી ગેમ્સ હશે. હજી બધું ખોલવાનું બાકી છે, પુલ ટેબલ ને બધું નીકળશે એમાં. જો કાયાકિંગ કરવી હોય ને તો પેલી કાયાક અહીંથી પેલા નીચે ઉતારવાની, પછી આપણે એના ઉપર બેસી જવાનું, એવી રીતે હોય. આ રહ્યું જો અહીંયા સ્ટેપ છે, અહીંથી પેલા નીચે મૂકી પછી આપણે બેસી જવાનું. એ જ્યારે કરશું ને કાયાકિંગ ત્યારે બતાવશું. મિશ્રી આમ રહેજે.
ક્યાંય છે ક્યાંય
જો આ કેવું બેઠું છે એક કંઈક બર્ડ. એ જો સીગલ એવું અહીંયા. આ બેક સાઈડ થી આવું લાગે છે ઘર, ડબલ સ્ટોરી છે.
બહુ બધા માણસો હશે છે ડબલ રાખ્યું.
હમ અહીંયા બેકયાર્ડ બહુ મોટું છે એટલે બધું ગેમ્સ ને એવું રમવાની મજા આવશે. ચલો હવે બધો સામાન ઉતારીએ, હજી કારમાંથી બધું બાકી છે, બધી વસ્તુ લેવાનું. કુશલ લેવા લાગ્યા થોડું ઘણું.
શું પૂછે તમે લેવાય માંડે? મેં કીધું પેલા ઘર બતાવી દઉં ને એટલે. હમ
હા, દેખાડી દીધું.
દેખાડ્યું ઉપર હોય, સરસ છે. ચલો હું હેલ્પ કરું હવે. અહીંયા જો શેડ છે, એમાં છે પેલું ટેબલ ટેનિસ. ડાર્ટ છે ને કુશલ?
આ કાયક બી છે બે.
હા રે,
ઓ, not bad.
લો આવતા સાથે માંડા રમવા. આ છે કુશલ બાસ્કેટબોલ નું, તમે બારે રમી શકો પણ ઓલા પાણી વહી જાય ને.
Not good.
આ રહી કાયક, એ બધું અહીંયા છે. ટેબલ ટેનિસ ના બોલ ને લેડર ને.
હાલો હાલો ડીટી, હાલો હાલો રમી નાખો. હાલો.
આ હીટર છે જો, આ હીટર.
હાલો
હે
પરિમલ જીજુ.
હા,
લ્યો, એ ભૂખ નથી લાગી બધે? ભૂખ ભૂખ કરતા હતા.
હાલો હાલો.
How are you? Thank you.
નાનું ને અહીંયા છે બીજો બોલ જોતો હોય તો. આલે આ રહ્યો, આલે આલે, હું જ આપું, હું આપું.
આર્યો આર્યો આર્યો, લાવ આવા દે.
અહીંયા ગરમી નથી થતી હો, ઠંડો પવન જ લાગે છે.
ના, એ ઠંડક છે કમ્પેરેટિવલી ત્યાં કરતા.
હા રહ્યો વિયાન, જો. હાય વિયાન.
બધી નહીં, બધા બોલ નાખતો નહીં નીચે.
મેં તો વયા જા, બધા વીણવા જવા પડશે.
નહીં નહીં નાખતો, જતા રહેશે.
અહીંયા શું કર?
વયા જશે બધા.
બધાયનો નીચે નખાય દીકા, આપણું નથી આ.
સરસ છે. પરિમલ એમ કહેતો હતો કે આ બધું ખોટું લાવ્યા, ઈ કે અહીંયા જઈને કઈ ખાઈ લીધું હોત તો.
હે અહીંયા ને પીઝા બોલવા એ જ જોયું, હું કુશલ જ કરતી હતી.
ગુલવા ગુલવા જ હતું.
હાલો બધાને ડેકી ખાલી થઈ છે, અહીંયા હજી ફૂલ હશે. જો અત્યારે ભેળ બનાવી સૌથી પહેલા તો આવીને આ રહી,
Three, four, five,
બધા ખાઈ લઈ, પછી સાંજ માટે પાવભાજી આજે બનાવશું. ને અહીંયા છોકરાઓ માટે પીઝા બનાવે છે, કેવાક સજાવે છે જો, ચીઝ પીઝા.
twelve.
હા, લેતા જજો.
ચલો
આવતા જતા જરા દેખા.
ભેળ લેતા જજો. આ જો બે આવ્યા અહીંયા
જો કેવડા મોટા છે ડકી.
ડકી. હાલો જોઈ આવી. એ એ ધીમે, પાણીમાં ભાગતા નહીં. હે હાથ પકડ મારો વિહાન, હાથ પકડ મારો. જો આઈ, ઓ વાવ, જો કેવા સરસ છે, બેબી ડકી છે જો. એ આવ્યા જો, અહીંયાથી આવ્યા જો વિહાન, નીચેથી આવ્યા જો.
ઓલી
જો ઓલું ઉડ્યું, જો ઓ જો કેવું લેન્ડ થાય છે પાણીમાં. જો આ ત્રણ નાના નાના, પછી આ મોટા મોટા. એ ધીમે ધીમે મિશ્રી, એના હાથ પકડ.
બાબુ પપ્પા
લા હું પકડું. ઓય તું મારો હાથ પકડ, આપણે બે હારે જઈ બ્રેડ ખવડાવવા જાય છે ઓલા ડકને. ધીમે ધીમે મિશ્રી, હવે અહીંયા બેસ જાઓ, પગથિયા ઉપર બેસી જાઓ. ત્યાં ના બેસાય, ત્યાં ના બેસાય, ત્યાં તો પડી જવાય. તો અહીંયા હાથ પકડવો પડે આનો. અહીં બેસ જાઓ, અહીં બેસ જાજો. હા જો હવે અહીંયા બેસી ગયો છે વિયાન. મિશ્રી અહીંયા આવતી તું આ બાજુ. અહીંયા નહીં આવે કઈ, એને અહીંયા નાખી.
મને લેવા દે,
હાલે
લેવા દે.
જો બ્રેડ નાખી ને તો આવ્યા બધા આ બાજુ. એક અહીંયા પડી ગઈ કટકો.
આવ્યું નાનું નાખું.
હમ તું પડી જાતી નહીં પાણીમાં મીસુ.
આ એક જ લે છે, મોટા નથી થતા.
હમ જો
ઓલા એક બેસું છે.
હા
નાપો
મિશ્રી આને આપ થોડો કટકો એકાદો, એના હાથ પકડવો પડે એટલે.
તે મને આપ્યું એક
ત્યાં ના નખાય વિયાન, તો તો કેમ ખાઈ? આવશે આ બાજુ? હમ આવશે અહીંયા?
કેવી રીતે લેવાનું? તો નીચે છે.
નીચે ના જવાય, હાથ ના છોડાય તો તો ભાઈ પડી જવાય.
ખાય તો પાણી ખાય તો
ટચ કરવું છે, ઉભો ઉભો કરાવું હો. હાથ મારો, એક હાથ પકડી રાખ, એક હાથે ટચ કર. હા બસ, હા હાલો.
કેટલું મસ્ત હોતા.
કેવું છે?
મમ્મી, મેં લીધું.
લીધું બ્રેડ આ બાજુ નાખા બસ. અહીંયા આવશે, અહીંયા નજીક આવશે. મિશ્રી નાખીશ, જોઈ ઉડ્યું જો.
આ એક જ ખાય.
મિશ્રી અંદર રે, હવે પડી જઈશ.
શું કરી છે? અંદર છે, અંદર જ છું. આ મોટા નથી આવતા.
હાલો હવે અંદર. હવે આ ત્રણેય પુલ ટેબલ રમે છે.
હાલો બાબા,
ઉભો રે, ઉભો રે.
લ્યો પપ્પા રમો,
એ
પાપા પ્લે કરે.
મને એક તો આના.
મારો ટર્ન લેજે.
લઈ લો.
ના ના ના, મારો ટર્ન લે, મારો ટર્ન લે.
હા હા, લઈ લે આમાં.
આ બધા શીખે જ છે આમાં, કેમ વાંધો કે?
ઓ.
હવે નાની મોટો.
હાલો, તારે છે ને રીમા સ્ટ્રાઇક ને મારવાના. આ ત્રણ માંથી કોઈ પણ એક બોલ અડવાનો.
ઉભા રહો, મમ્માનો ટર્ન છે પછી નાની મોટી નાની.
એક એક મમ્માનો ત્રણ પછી.
તારું છેલ્લે
હવે મિશ્રી કે મારો.
જો રીમા, રીમા સાંભળ સાંભળ સાંભળ, હું
તો મારો છે ને.
કિડ્સ નો છે, બીજી ગેમ સ્પેશિયલ.
તને શીખવાડું. અંગૂઠો પેલા તો ઊંચો હોવો જોઈએ અને અંગૂઠાને
ઉપર બધા પુલ ટેબલ રમે છે ને અહીંયા ગોપી ભાજી બનાવે છે. આજ ગોપીનાથ ને ખાવાની જ ભાજી. અરે, કુકર બાફી લીધા હતા બે બધા શાકભાજી આ બધું સેલેડ નું ને રેડી છે. મસાલિયું ને એ તો ઘરેથી લઈ આવ્યા હતા અમુક થોડી ઘણી વસ્તુ. બાકી તો અહીંયા જો ઘણી બધી વસ્તુ હોય, બેઝિક બધી હોય આઈટમ. આવી રીતે અમુક સોલ્ટ ને એવું બધું, આવી રીતે અમુક સ્પાઈસીસ છે, નાઈફ, બધા વાસણ ને એવું હોય, પણ ચાની ગળણી ને એવું બધું તમે લઈ આવ્યા હતા. આ રહ્યા એમાં વાસણ, જો આ બધા પેન ને એવું હોય, પોટ બધા, ચોપિંગ બોર્ડ ને અહીંયા બહુ બધું પડ્યું છે એમ તો ઘણું વસ્તુ.
ચિપ્સ ખાવું છે? પેલા હું સરપ્રાઈઝ લઈને આવી પછી
હા, એટલે બધી પ્લેટ ને ઓલા જગ ને એવું બધું છે અહીંયા છે.
સરપ્રાઈઝ છે નાના માટે.
બે નામ એક જ ભલે.
આ બધું Cutlery,
One is for Vian and one is for Mishri.
અહીંયા ચમચા ને એ બધું.
વેલોસિપેડ પર
એમાંથી એ ગળણી નીકળી. આ કોક ઇન્ડિયન નું ઘર હોય તો ખબર નહીં કે કોઈ આવ્યું હોય, ભૂલી ગયું હોય.
ક્રોપ ચાલશે, ખોટા છે.
બાકી તો અહીંયા હોય નહીં મોસ્ટલી.
આ આ બાજુમાં હોવું જોઈએ.
આ બધું છે ડિનર સેટ, આટલી બધી પ્લેટ ના બોલ ને આ કપ
કાઢ જલ્દી પહેર, જલ્દી આ પગમાં પહેર, જલ્દી આ પગમાં પહેર.
અહીંયા ઉપર છે બધે ગ્લાસીસ. જો હા, પેલી કેટલ રે છે, ટોસ્ટર ને માઇક્રોવેવ, ફ્રીજ બધું હોય જ.
બસ ચાલશે, હાલ ને.
એટલે બાકી જે થોડું ઘણું બનાવવું હતું તે રીતે વસ્તુ લઈ આવ્યા હતા અને આ એક મોટું તપેલું લઈ આવ્યા હતા, કુકર લઈ આવ્યા હતા. એમ તો કુકર અહીંયા ના હોય ને એટલે એટલે હવે ત્યાં ભાજી બને છે.
Come on.
મિશ્રી ક્યાં અહીંયા રમતી હતી ને?
મિશ્રી બાટી રમે છે.
હમ એ ગઈ લાગે છે અંદર ક્યાંક ઉપર ગઈ લાગે છે. અહીંયા રમતી હતી પેલા ટેબલ ટેનિસ. કઈ નહીં, ઉપર હશે હવે.
કોણ લઈ આવ્યું ગિફ્ટ આ તમારા માટે?
આ શું લાવી છે એની?
હે, કોણ લઈ આવ્યું ગિફ્ટ? હેલી મામી? નો મામી, ઓનલી હેલી.
અહીંયા અહીંયા
ઓનલી હેલી.
એમની એક ફ્રેન્ડ છે હેલી, એ લાવી.
અહીંયા બે આમ એસી છે ખાલી બે, એટલે.
યસ, જો આવે છે પવન, અહીંયા કર.
તો ફેન લઈ આવ્યા ને મામી, ઉડાડા કરો વાળ.
આ લાવ, આવે છે પવન.
ઉ, ઠંડો ઠંડો પવન આવે છે, આવે છે.
જો તારે કયા કલરનું છે વિયન? તારે કયા કલરનું છે ફેન?
અને પછી લાવ કેન્ડી ખોલીએ. આ તારું કેવું છે પૂછે છે જો.
કયા કલરનો છે ફેન તારે?
ઓરેન્જ.
ઓરેન્જ. પછી મિશ્રીને
ક્યાંથી? અહીંયા શું છે?
શું ઈ
હા.
એમાં વોટર નાખવાનું પહેલા, એ નીચેથી કેન્ડી ખાઈ જવાની, પછી એના અંદર વોટર નાખવાનું હોય નીચે, એટલે એમાંથી પાણી આવે.
એમાં પાણી ભરવાનું હોય છે પેલા. હા,
ડેટ પાછી પરમ દી છે.
હવે જો મસ્ત ભાજી બની ગઈ છે.
એમ નહીં, ફ્રીઝરમાં નથી કુશલભાઈ?
હજી તો વાર છે હવે જમવાનું,
ફ્રીઝર, ફ્રીઝર
પરમ દી છે.
તો પછી જમીશું હવે નિરાંતે. પાપડ ને એવું શેકવાનું બાકી છે, પાવ શેકવાનું, પેન રેડી કરી નાખ્યું છે.
પાંચ સુડતાલીસ.
તમારા માટે. અચ્છા.
જો હવે રાત્રે અહીંયા બધા ક્રિસમસ આવે છે એટલે લાઇટિંગ ગોઠવી છે અમુક અમુક ઘરમાં, એ દેખાય છે. પેલું સરસ છે. હાલો મીશુબેન અંદર, ઠંડી લાગે ને?
ઓકે.
હવે રાત પડી ગઈ પણ હજી પુલ ટેબલ બહુ ગમી ગયું છે કે રમવાનું ચાલે છે. નીચે બધા જમે છે, આ લોકો જમી લીધું છે, મેં જમી લીધું. હા મિશ્રી આપણે નીચે જઈએ. હમ.